હા, આયા આયા. હા, હાથ દૂધની બોટલ પી ગયું છે. હા, બોટલ. તમારું મુખડું તો બતાવો. શરમાઈ ગયા. દુકાનમાં કલર મારવાનું કામ ચાલુ છે. ગગનભાઈ કારીગર છે. ભાઈ કલર મારવાનું ચાલુ કરી દીધું છે. આ બરોબર છે, આ બાજુ તો નથી જતી નાખ્યું થોડુંક, આ જાડું કરી નાખ્યું. પછી મહેન્દ્રભાઈ એનો મગજ લડાવ્યો લાયા છે.
એક હેલ્પર છે, એક હેલ્પર છે.
હે, એક હેલ્પર છે. રોહિત પટિયારા મારે છે. અવાજ ગુંજે તો શું? હા, આયા આયા. હા, હાથ દૂધની બોટલ પી ગયું છે. હા, બોટલ. જવાનું છે વેરાવળ, આપણે સ્ટેશનરીનો માલ લેવાનો છે ને, તો ત્યાં જાણવા માટે, અને પછી ત્યાંથી જવાનું છે વેલણ, લાઇટ ફિટિંગ માટેનો સામાન લેવા મામાને ઘરે. હે, જવા દે. થઈ ગયું કલર કામ ઓલમોસ્ટ. ઉપર બાકી છે ને, ઉપરનું કયો મારી દો.
ઓકે. સીતારામન ઉપર અમને એટલો વિશ્વાસ છે ને કે અમે કહીએ ના કહીએ કે હેઠે આવીએ માર્કેટ ને કદાચ ભવિષ્ય અમને ધૂંધળું દેખાય છે માર્કેટનું. સીતારામન એટલી બસ હવે ખુલવું ખુલવું છે યાર. બ્રાઇટનેસ વધારે સેકન્ડ રાખીએ તો જો લાલ બની. સીતારમન સીતારમન બેલ એટલે લાલ થાય. હા.
ના, હજી સ્ટેજ.
જો લાલ કર્યું.
ટાર્ગેટ હિટ. આપણો ટાર્ગેટ હિટ થઈ ગયો. આપણો ટાર્ગેટ હિટ થઈ ગયો. જો, આપણો ટાર્ગેટ હિટ થઈ ગયો.
થઈ ગયા આપણે દુકાને અને હવે ફિટિંગનું કામ ચાલુ કરી દઈએ. ફિટિંગનો સામાન લઈ આવ્યા, હવે ચાલુ કરી દઈએ ફિટિંગ કરવાનું. આમ જોરથી મારતું ને તો ભાંગી જાય, બાકી બધા સુથાઈ જાય. સુથાની ને.
વાયરિંગ ચાલુ છે અને વાયરિંગ થોડુંક બાકી રહ્યું છે. વાયર ફિટિંગ ચાલુ છે અત્યારે.
પછી તમે જઈને બધાય ઊભો રહે. લો. ખેંચવા એમ ખેંચાણા નથી. ઉપર સંભાળ મારો એમ નહીં. હા, હવે કાપી લે. હવે પટ્ટી કાપી લે.
લાવે નવી પટ્ટી.
તો હોલ્ડર ફિટ કરવાની ત્યારી.
ઓલ્ડર ફિટ કરે એ બધી નાની નાની ડિટેલિંગ નથી દેવાની આપણે. ઓલમોસ્ટ પૂરો થઈ ગયો એમ પૂરું થવા આવ્યું. 11 વાગી ગયા આજના, એટલે રાતે રાતે અધૂરું કામ રહી ગયું હતું થોડુંક, તો અટાણે પૂરું કરી નાખીએ. વાયરિંગ તો થઈ ગયું હતું, પણ બોર્ડ મારવાના બાકી છે. તો કરી દો. થઈ ગયું, ઓકે. પાવર આવી ગયો. ઘોડામાં બરાબર જ તો જાય. ફિટ કરી દઈએ હવે. થઈ ગયું ફિટિંગ. હવે ઘોડા ફિટ કરવાના છે, કારીગર આગળ આવે છે, પછી કરી દઈએ ફિટ.
બે કરી નાખો, બે.
2 કિલો ને?
બે કરી નાખો, હા.
હલે તો ખરો ને. એ
હાલે.
શું નામ છે એનું? નામ શું છે?
નામ નો રાખે.
ચિંટુ રાખ દે.
હાલે સિન્ટુ, હાલે સિન્ટુ પાછો ખીજમાં આવી જાય.
ચિંટુ ગબરું છે પણ. શું નામ રાખવાનું છે? ચિંટુ.
નામકરણ કરી નાખીએ આપણે આજથી સિન્ટુ. રેડી?
બતાવી, આ બાજુ લાવજો, આ બાજુ લાવજો.
શું છે રોહિતભાઈ, રાહુલભાઈ?
હું યારું વાતાવરણ કેમ છે?
એક.
જોરદાર.
લઈને નીકળી ગયા આપણે ટોલામાંથી. હવે જાય કારીગર હવે વાર છે માંડલી વાળા. કરાવી છે.